રેણુકા, મારી DHRUVI RASOIમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે મિની કચોરી બનાવવાના છીએ. તો મિની કચોરી બનાવવા માટે મેં લીલી તુવેરના દાણા લીધા છે. તો સૌપ્રથમ આપણે લીલી તુવેરના દાણાને પીસી લઈશું. તુવેરની દાણાની સાથે લીલા મરચાં અને આદુને મિક્સ કરી અને પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, લીલી તુવેરના દાણા, આદુ અને મરચાંને સરસ પીસી લીધા છે. તો હવે મસાલો કરવાનો છે. તો મસાલા માટે આખા ધાણા લીધા છે, વરિયાળી લીધી છે, જીરું લીધું છે. તો ત્રણેયને સરસ એક દરદરું કૂટી નાખીએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એકદમ સરસ એક દરદરું કૂટીને તૈયાર કરી લીધું છે. તો ચલો હવે વઘાર કરી લઈએ. તો વઘાર માટે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ પણ ગરમ થઈ ગયું છે. તો એમાં આપણે કૂટેલો મસાલો નાખીશું. તો સરસ ગરમ થઈ ગયો છે, તો એમાં સફેદ તલ નાખીશું. તો હવે તેમાં જે આપણે તુવેરના દાણાને પીસીને રાખ્યા છે એ પેસ્ટ એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એક લીંબુનો રસ, થોડી ખાંડ. તો બધાને સરસ મિક્સ કરી લઈએ. તેમાં આમચૂર પાવડર નાખીશું, થોડુંક ચાટ મસાલો નાખીશું અને સરસ મિક્સ કરી લઈશું. તો બધાને સરસ મિક્સ કરી અને ઉપરથી થોડાક લીલા ધાણાના, તો તેને પણ સરસ મિક્સ કરી અને 2થી 3 મિનિટ સુધી ચડવા દઈશું. મસાલો ચડે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. તો કચોરી બનાવવા માટે મેદાનો લોટ લીધો છે. તો તેની સાથે થોડુંક તેલ, અજમો અને સ્વાદ અનુસાર મીઠું નાખી અને લોટ બાંધી લઈએ. તો હવે તેમાં થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈએ. તો લોટ બંધાઈ અને તૈયાર છે. તો લોટને આપણે 10 મિનિટ સુધી રેસ્ટ પર મૂકી દઈશું. તો બીજી બાજુ આપણે કચોરી બનાવવાનું બેટર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે તેને કાઢી લઈએ. તો બેટર હાલ ગરમ છે, તો તેને 2થી 3 મિનિટ સુધી ઠંડુ થવા દઈશું.
તો મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો હવે તેના ગોળ ગોળ બોલ્સ બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, એકદમ સરસ રીતે બધા જ બોલ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, 10 મિનિટ પછી આપણો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ અને તૈયાર છે. તો ફરીથી એકવાર મસળી લઈએ. તો હવે લોટમાંથી આ રીતે નાના નાના લુવા કરી લઈએ. તો આ રીતે લુવો કરી અને નાની નાની કટોરી બનાવી અને મિશ્રણ અંદર મૂકતા જઈશું અને કચોરીનો શેપ આપતા જઈશું. તો બસ આ રીતે આપણે નાની નાની કચોરીનો શેપ આપતા જઈશું અને બધી જ બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે બધી કચોરી બની અને તૈયાર છે. તો હવે તળી લઈએ. તો મેં કઢાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તો તેલ ગરમ, નોર્મલ ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં બધી કચોરી નાખી અને સરસ ફ્રાય કરી લઈએ. તો તેલ આપણે નોર્મલ ગરમ જ રાખવાનું છે. તો આપણે ધીમા તાપે ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એકદમ સરસ લીલવાની કચોરી બની અને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણી આજની લીલવાની કચોરી બની અને તૈયાર છે. તો હું તમને એક તોડીને પણ બતાવું કે કેટલી સરસ બની છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ બની અને તૈયાર છે. તો આજની મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. આવી જ નવી રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.